સુરત શહેર જિલ્લા congress સમિતિ દ્વારા ભારતીય બંધારણની 75મી વર્ષગાંઠ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણના આમુખનું વાંચન કરી બંધારણ દિવસે ઉજવાયો હતો.
સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરાઈ હતી. ભારતીય બંધારણની 75મી વર્ષગાંઠ નિમિત્તે gujarat પ્રદેશ congress સમિતિ દ્વારા રાજ્યભરમાં સાગમટી ઉજવણી કરાઈ હતી, જે અંતર્ગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન પણ કરાયું હતું. આ સમયે સુરત શહેર જિલ્લા congress સહિતના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અન્ય અધિકારીઓ, કાર્યકરો સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
26મી નવેમ્બર 2049થી ભારતનું સંવિધાન ભારત સરકારમાં રજૂ થયેલ અને 26મી જાન્યુઆરીના રોજ આ સંવિધાનનો અમલ કરવામાં આવેલો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એટલા માટે અમે પસંદ કરી છે કે આ સંવિધાનના રચયિતા, આ સંવિધાનના નિર્માતા, જેમણે બહુ જ આપણા દેશની તમામ જનતાને જન જન સુધી આ ન્યાય મળે તે માટેનો એમણે પ્રયાસ કરેલો છે, તેને સમર્પિત કરવા માટે એમની શરણમાં અમે બંધારણની રક્ષા માટે અમે પ્રતિજ્ઞા લીધી છે.